છેલ્લા કેટલાય દિવસોથી ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે અને હવે આવનારા દિવસોમાં વરસાદ પડી શકે છે તેવી આગાહી પણ કરવામાં આવી છે અને તેની સાથે સાથે વિંડીના મોડલથી પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ક્યાં વરસાદ પડી શકે છે અને આજ રોજ એટલે કે રવિવારના રોજ શું હોઈ શકે છે સ્થિતિ. અત્યારે ભારતમાં સિસ્ટમ છે સક્રિય થઈ છે, પરંતુ શું તેની અસર છે એ આપણા ગુજરાતમાં જોવા મળી શકે છે કે કેમ તેની પણ આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. તો આપ જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આ જે આખો પટ્ટો છે તેમાં અસર છે એ હાલ આજના રોજ જોવા મળી શકે છે. વાદળછાયું વાતાવરણ અને તેની સાથે ઝરમર વરસાદ છે એ પડી શકે છે. બીજી બાજુ સૌરાષ્ટ્રમાં Bhavnagar પાસે આ આખો જે પટ્ટો છે ત્યાં પણ અસર છે એ થઈ શકે છે. ત્યારે હવે જેમ જેમ દિવસ આગળ વધશે ત્યારે તેની અસર છે એ ઓછી થતી જશે, પરંતુ હાલ જે હિસાબથી સ્થિતિ જોવા મળી રહી છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે વરસાદની એન્ટ્રી આવનારા દિવસોમાં જોરદાર થવા જઈ રહી છે. સોમવારનું પણ આપ જોઈ શકો છો કે અહીં દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ગમરોળશે એવી સ્થિતિનું નિર્માણ છે એ અહીં થયું છે. બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે રાજ્યમાં હજી પણ વરસાદ છે એ રહી શકે છે અને એની સાથે સાથે પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આવનારા દિવસોમાં એટલે કે પચીસ તારીખ બાદ છે મેઘરાજા ગુજરાતને ગમરોળશે અને એવી જ સ્થિતિનું નિર્માણ વિંડીમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે હાલ તો વાદળછાયું વાતાવરણ અને તેની સાથે સાથે વરસાદી ઝાપટા પણ પડી શકે છે. ત્યારે વિંડીમાં આપણે જોઈ શકીએ છીએ કે મંગળવારના રોજ આ ભયાનક સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે, જેની અસર છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી શકે છે અને એની સાથે સાથે મહારાષ્ટ્રમાં તેની અસર છે એ જોવા મળી શકે છે. સૌથી વધારે જે અસર છે એ આહવા, વ્યારા, નવાપુર તેની આસપાસ રહેશે અને ત્યારબાદ તેની અસર છે એ Surat અને વલસાડમાં પણ વરસાદી ઝાપટા, ધોધમાર વરસાદ છે એ અહીં પડી શકે છે. ત્યારે હવે મેટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ ચાર્ટથી પણ આપણે ફટાફટ સમજી લઈએ કે શું સ્થિતિનું નિર્માણ છે એ હોઈ શકે છે. આપ જોઈ શકો છો તો જેમ કે આપ જોઈ શકો છો કે બાવીસ તારીખનું જે ફોરકાસ્ટ છે તેમાં સૌથી વધારે જે અસર છે એ આ તમામ પટ્ટાઓ પર જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને તેની સાથે સાથે મધ્યમાં પણ તેની અસર છે એ જોવા મળી શકે છે અને ત્રેવીસમી તારીખે પણ એ જ ફોરકાસ્ટ છે. રાજ્યમાં જે દીવ, દમણ, દાદરાનગર હવેલી ત્યાં છે એ વરસાદનું પૂર્વાનુમાન છે કરવામાં આવ્યું છે. બાવીસ તારીખે પણ દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં જે છે એ વરસાદનું પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. ત્યારે આ તમામ અપડેટ્સ સાથે, વેધર એનાલિસિસ સાથે અમે આપના સુધી માહિતી પહોંચાડતા રહીશું. આઈએમડીની સાથે સાથે હવામાન નિષ્ણાંતો શું કહી રહ્યા છે તેની પણ માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું. ત્યારે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું લેટેસ્ટ અને નવી અપડેટ સાથે, ત્યાર સુધી મને આપશો રજા. નમસ્કાર.